જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ કેન્દ્ર ચલાલા, અમૃત પુષ્પના સેવનથી ખૂબ સરસ રિઝલ્ટ આવ્યું છે. બેન આવ્યા છે, એમની સાથે વાતચીત કરીએ. બેન, કયું ગામ બાબા?
જેતપુર.
જેતપુર. જોરથી થોડુંક બોલજો અને તમારું આખું નામ જણાવો.
જેતપુર. રૂબીના નિઝામ સૈયદ.
હવે તમે અમૃત પુષ્પ કોના માટે અને શું તકલીફ માટે લઈ ગયા હતા?
મસ્ત. હું મારા માટે લઈ ગઈ હતી.
શું તકલીફ હતી બેન?
મને સ્નાયુના દુખાવા હતા.
ક્યાં ક્યાં હતો?
હું હાલ અહીં વાહામાં હતો, પગના દુખે, આ પિંડી દુખે, રાતના નીંદર ન આવે.
હા, એના એના હા, એના હિસાબે તકલીફો શું શું પડતી?
હું ગાડીમાં ન બેસી શકું, હાલું થોડીક વધારે તોય દુખે, આમ બેસી જવું પડે.
કેટલું હાલું હાલવું હોય તો કેટલું ચાલી શકતા હતા બેન?
આમ અડધો કિલોમીટર એ ન હાલે કે અડધો હું આમ થોડુંક ન હાલે કે ઘરમાં કામ કરતા હોય ને તોય થાકી જાય, તોય થાકી જાય.
એટલે ઘરમાં ટૂંક થાકી જતા ટૂંકમાં. કેટલા વર્ષથી આ પીડા ભોગવી બેન?
તો ઘણા ઘણા વર્ષ થઈ ગયા.
હે, કેટલાક વર્ષથી હશે અંદાજે?
મને અંદાજે પાંચ છ વર્ષ તો.
પાંચ છ વર્ષથી આ પીડા તમે ભોગવતા હતા.
હા હા,
ત્યાર પછી અમૃત પુષ્પની કેટલી બોટલ કરી આપણે?
મેં ચાર વાર પીધીશ, આ પાંચમી વાર લઈ જવા આવી.
હા, એટલે બરાબર. હવે શરૂ કર્યું જ્યારે અમૃત પુષ્પ, ત્યાર પછી શું શું ફેરફાર થયા?
ઘણો ફેરફાર, બધી રીતના ફેરફાર. મને આમ કબજિયાત રહેતો તો એ દુખાવામાં ફેરફાર. અત્યારે હું પગથિયે ઝાઝા ચડી શકું
અત્યારે હવે તમને ટૂંકમાં એ માયલી બીમારી કોઈ પણ પ્રકારની છે જ નહીં, એટલે હવે આનંદથી પીવી છે.
નહીં, એ બીમારી નથી. આ તો હું આમનામ જ ચાલુ રાખું, મને તકલીફ.
ટૂંકમાં તમારે તમારા રિઝલ્ટ દ્રષ્ટિએ ગણો તો સો સો ટકા છે, બરાબર?
હા, એ સો એ સો ટકા.
તો તમારો ફોન નંબર જણાવો.
નવ્વાણું સાત સત્તાણું છપ્પન આઠ સિત્તેર.
એકદમ ધીમેથી બોલજો ફરીવાર,
નવ્વાણું સાત સત્તાણું છપ્પન આઠ સિત્તેર.
હજી એકવાર હાવ ધીમેથી.
નવ્વાણું સાત સત્તાણું છપ્પન આઠ સિત્તેર.
હવે આવી તકલીફવાળા કોઈ લોકો તમારી આગળ અમૃત પુષ્પની માહિતી માગે ફોનથી, તો પ્રેમથી અમૃત પુષ્પની જાણકારી આપજો. જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ.